સુખ દુઃખ તપાસવા રાજા વિક્રમ ગુપ્ત વેશે ફરે છે. ઘૂમતા ઘૂમતા એક ગામમાં કોઈક બ્રાહ્મણને ઘેર રાતવાસો રહેલ છે. આજે છઠ્ઠા દિવસની રાત છે. થાકીને લોથપોથ થઈ ગયેલો રાજા વિક્રમ ઓશીકે હથિયાર મેલીને સૂઈ ગયો છે. બાયડીને માટે જે શીરો કર્યો હતો તે ખાઈ જઈને પણ બ્રાહ્મણ પણ ઊંઘી ગયો છે. લુહારની ધમણ ધમતી હોય એવા એના નખોરા બોલે છે અને ભૂખ્યા પેટે પડેલી સુવાવડી બ્રાહ્મણની આંખો પણ મળી ગઈ હતી. બરાબર મધરાતે વિધાતા પધાર્યા. હાથમાં કંકુનો ખડિયો, કાને મોતીની લેખન અને કાંખમાં આંકડા ગણવાનો કોઠો. હળવે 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 દેવી તો દાખલ થયા. છોકરાની ખાટલી આગળ જઈ બેઠા. ઘીનો દીવો બળે છે. વાટ સંકોરીને દેવી અંજવાળું વધાર્યું. બાળકની હથેળીમાં ને કપાળમાં મંડ્યા રેખાઓ કાઢવા. રોજની પાંચ પાંચ શેર લોટની તાંબડી લખી દાનમ દક્ષિણા રોકડા લખ્યા. કન્યા ચોરીની કોરી લખી ગોરબધા ધોતિયા લખ્યા. એક 16 વર્ષની ગોણારી લખી. પણ જ્યાં આવર્તદાનની રેખા તણવા જાય ત્યાં તો અરરર, વિધાતાના હાથમાંથી કલમ પડી ગઈ. પટેલ દઈને દેવી ઊભા થયા. દીવડો ઝાંખો પડ્યો અને વિધાતાએ કપાળ ફૂટીને પાછા ચાલવા માંડ્યું. જ્યાં ઓશીમાં જાય ત્યાં કોઈ સૂતેલા માનવીનું શરીર ઠેબે આવ્યું. ઝબ દેતા જાગીને એ માનવીય વિધાતાના પગ ઝાલી લીધા. પૂછ્યું કે કોણ છો તું? ડેડ કોણ ડાકણ છો? વિધાતા બોલી, હે રાજા વિક્રમ, મને જાવા દે. હું ત્રણેય લોકના કર્મ માંડનારી વિધાતા છું. વિધાતા દેવી અહીંયા કેમ આવેલા? બ્રાહ્મણના બાળકના છઠ્ઠીના લેખ લખવા માંડી. શું શું લખ્યું બાપ, કહેવું જ રહેવા દો. કહો નહીં ત્યાં સુધી ડગલું કેમ ભરવા દઉં? મારી ચોકી છે. વિક્રમ બીજા લેખ તો રૂડા કંકુ વર્ણા, પણ આખો 18 જ વર્ષનું વર જોબનમાં જ્યારે આ છોકરો ચોરીએ ચડી ચાર મંગળ વર્તતો હશે તે ઘડીએ ચોથે ફેરે એની સાવજ ફાડી ખાશે. સાંભળીને વિક્રમ તો થોડાક દઈ ગયો. અરે હે વિધાતા, બ્રાહ્મણની દીકરીને ચોરીમાંથી જે રંડાપો મળશે ઉગાડવાનો કાંઈ ઉપાય, કાંઈ ઉપાય ને કાંઈ ઉપાય. એટલું બોલીને વિધાતા તો ચાલવા માંડી. ત્યારે વિક્રમે પાછાથી બોલ્યું કે સાંભળતા જાઓ વિધાતા, આજ મારા ચોકી બહેરામાં તું ચોરી કરીને મને આશરો દેનારનું મોત લખી ગઈ છે, પણ તારા લખ્યા મિથ્યા કરું તે દિવસ હા પાડજે. હું એને છાયા કાંઈ મફતનો નથી બેઠો. વિધાતા તો ચાલી ગઈ. સવાર પડ્યું ને વિક્રમ સાધનો થયો. શીખ લેતો લેતો કહેતો ગયો કે હે ગોળ દીકરાને પરણાવવો ત્યારે ઉજવણીમાં કંકોત્રી મોકલજો. મોસાળું લઈને હાજર થઈશ. 18 વર્ષ તો પાંપણના પલકારા ભેલા જ જાણે પૂરા થઈ ગયા. દરવાજે આવી બ્રાહ્મણ ઊભો રહ્યો. હે મહારાજ, કંકોત્રી લઈને આવ્યો છું, તૈયાર છું. હે ગોર, હાજર છું. તેના ઉપડી ખબરદાર ઉઘાડી તલવારનો ઊભા કરીને મંડપનીયો બંદૂકમાં ગલાલિયો ધર્મી ધર્મી ધર્મીને સળગી જામ કરીને જાપે ઊભા રહો. સિંહ આવે તો વિનંતી રાખજો. રાજા એક બ્રાહ્મણના દીકરા સારું થઈને વિધાતાના લેખ મેક મારવા આવ્યો છે, પણ જ્યાં ચોથું મંગળ કરવા જાય ત્યાં હું તો કરતો છલાંગ મારતો પૂંછડું ફરકાવતો સિંહ આવ્યો. વરરાજાની ગડકી ઝાલીને હરોળિયો ચૂસી લીધો. ક્યાંથી? અરે આ કાળો ગજબ ક્યાંથી ધરતી ફાડીને શું સાવજ નીકળ્યો? અરે નહીં, ધરતીમાંથી કે નહીં આભમાંથી, આ તો ચોરીના માટલા ઉપર ચિતરેલું સાવજ સજીવન થયું. અંતરિક્ષમાંથી વિધાતાએ અંજલિ છાંટી. સાવજ છરા જેવડા દાંત માનવી એને ભાળીને ફાટી મરે. વરરાજાનું ડોકું ચૂસીને પાછો સાવજ માટલા ચેતામરા સમાઈ ગયો. વિક્રમ તો ઠીકરા જેવો વાંઢો તોય લોહી ટીપું ના નીકળે. ધરતી માતા માર્ગ આપે તો સમાઈ જાવ એવું ખવાતું પડી ગયો. હે વરના બાપ, તારા દીકરાને 6 મહિના માર્યો મત સમજજે, અને હે વહુની બાપ, તારી દીકરીને 6 મહિના પણ ન સમજવું છે કે 6 મહિનાનો સમય લાગો છો. અમૃતનો કળશ લઈને આવું છું, નહીતર ઉજાણીનું રાજ ન ખપે. મરદાની અંદર મસાલો ભરી રાખીને એની આગળ અખંડ ધૂપ દીવા બારજો. 6 મહિનાની વાટ જોજો, ઠાલે હાથે આવીશ તો તારા છોકરાની ભેળો જ હું ચિંતામાં બળી જઈશ. એટલી ભલામણ દઈને વિક્રમે ઘોડા દોડાવી મૂક્યો. જાતા જાતા 12 ચોકું 48 ગામનું જંગલ આવ્યું. વનમાં જાય છે ત્યાં તો મહાકાળ દાવાનળ બળે છે અને એમાંથી કાર મીધા સંભળાય છે કે હું બળું છું, બળું છું. અત્યારે રાજા વિક્રમ હોય તો મને ઉગાડ્યા વગર રહે નહીં. ઓહો, કોઈ દુખિયારો મારું નામ લઈને પોકાર કરે છે. જઈને જુએ ત્યાં તો એક નાગ અગ્નિમાં બફાઈ ગયો છે. વિક્રમે ભળભળતી ઝાડમાં હાથ નાખીને એને કાઢ્યો. નાગ બોલ્યો, હે માનવી, તું કોણ છે? તું જેને સમજતો હતો તે જ રાજા વિક્રમ બંજડા મારા દેહમાં લાઈ હાલી છે. બે ઘડી તારા અમૃત જેવા શીતળ પેટમાં બેસવા દે, મારી કાયાની બળતરા બેસી જાય એવો જ હું પણ બહાર નીકળી જઈશ. વિક્રમે તો મોં ઉઘાડું મેલ્યું એટલે સડે સાઠ સિંદુરીઓ નાગ રાજાના પેટમાં બેસી ગયો.
થોડી વાર થઈ, રાજા કહે, ભાઈ, બોલી પ્રમાણે હવે બહાર નીકળ, પેટમાં બેઠો બેઠો ના કહે છે. હવે રામ રામ, આવા સુખનો સ્થાનક મેલીને હું હવે બહાર નીકળો એવો હું ગાંડિયો નથી. વિક્રમે વિચાર્યું, કાંઈ વાંધો નહીં, મારી આ શ્રદ્ધા ધર્મ હું કેમ લોકો ભલે એ પેટમાં બેઠો, મારે કસુંબાની ટેવ છે, પણ પીવું તો પેટમાં બેઠેલો નાગ પ્રાણ છાંડે, માટે આજની હરામ છે. વિક્રમ અફીણ લેવું છોડી દીધું. પગ ખસડતો ખસડતો ચાલ્યો. પેટ વધી વધીને ગોળા જેવું થયું. હાથ પગ ગળી ગયા, આંખો ઊંધી જતી રહી, ઓળખ્યો ઓળખાય જ નહીં, પેટમાં વેદનાનો પાર નથી. વિક્રમ એક નગરીની બજારમાં ટાંટ્યા છે. એમાં શું બન્યું? નગરીના રાજાને બે કૌરી બને માથે હાથ મૂકીને બાપ પૂછે છે કે બોલો બેટા, તમે આપ કર્મી કે બાપ કર્મી? મોટી બોલે, હું તો બાપ કર્મી બાપુ. નાની કહે, બાપુ, સંસારમાં સહમાનવી પોતાના કર્યા જ પામે છે. કોઈ કોઈના કપાળમાંથી બે આંકડા પૂછી ન શકાય, તેમ ઉમેરી પણ ન શકાય. હું આપ કર્મી છું. જાઓ, નાની કુબેરીને રથમાં બેસાડીને કાલ પ્રભાતને પહોર નગરીની બજારમાં જાઓ, કોઈ બાડો બોબડો અનાથ અપંગ રોગી મળે તેની સાથે પરણાવી દો, પછી જોઈએ. એનો ઉપકાર્મી પણ ગયા બજારે. ત્યાં તો હાટડીના ઓઢા પર વિક્રમ પડેલો, ડોળા ચડી ગયેલા, થોડો થોડો જીવ રહ્યો છે. ઘડિયા લગ્ન લઈને એની વરે પરણાવી 7 પેઢીની જુડી ગાડો આપી, 3 ગામ હાલીને ઊભા થઈ રહે એવા બે ઘરડા બળદિયા દીધા અને એક નોકરાણી દીધી. ગાડામાં બેસીને રાજકુમારી તો વિક્રમની સાથે ચાલી નીકળી. બપોર થયા ત્યાં વડલાને છાંયે ગાડું છોડ્યું. શુદ્ધ બુદ્ધ વગરના રાજાને ખોળામાં સુવાડીને રાજકુંવરી બેઠી છે. નોકરાણી સૂઈ ગઈ છે. રાજકુંવરી પોતાના રોગ સ્વામીને શરીર સુવાળો હાથ ફેરવે છે. થોડીક વારે સ્વામીનાથની નીચે સુવાડીને પોતે વાવમાં પાણી ભરવા ગઈ. વીર વિક્રમ પોઢ્યા હતા. મોઢું ફાટેલું હતું. ધીમે ધીમે એના પેટ માયલ્યો હવા ખાવા બહાર નીકળ્યો. મોઢાની બહાર ડોકું કાઢીને જીવના લબકારા કરતો કરતો આમ તેમ જુએ છે. ત્યાં તો અવાજ થયો કે હે બુવા નોગરા, હે ભરફોડિયા. ચમકીને સાવ જ્યાં નજર કરે છે ત્યાં તો સામેના રાફડા ઉપર બીજો સાપ બેઠો બેઠો બોલે છે, એક જાત તું નવકુળ માયલો નહીં, સિંદૂર ફાળ્યો છો ને જવાબ વાળે છે. એવા એલા કામ ગાળો આપે છે? ગાળો ના દઉં એલા, બીજો કોઈ ન મળ્યો તે પર દુઃખ ભંજન વિક્રમના પેટમાં બેઠો અધિકાર છે.
તારે માથે કોઈ ગુરુ નથી તે માને હવે રાખવી. સિંદુરિયો બોલ્યો તો એ કેમ કોકની માયાની માથે બેઠો છે? હું તો માયાને માથે બેઠો છું, કોઈની કાયાની માથે તો નથી બેઠો ને? હે પાપિયા, હમણાં કોઈક સવારશે વાટીને વિક્રમને તો હું તને ખબર પડી જાય, તારે કટકે કટકા થઈને બહાર નીકળી પડે. અને તું એ ક્યાં અમરપટ્ટો લખાવીને પણ આવ્યો છે? તે મને ચોર છટ્ટો કર્યો છે. પણ રાખ, અજમણ તેલું કરીને તારા રાફડામાં કોઈ રેડે એટલી જ વાર છે તોય સોનાનું ડીમ થઈ જાય. અને સાત જરૂર આયા દબાવીને તો બેઠો છે, એ માયા પણ હાથ લાગી જાય. એટલું બોલીને બે નાગ સામે ફેણ ડોલાવતા ડોલાવતા બેસી ગયા. એક ગયો રાફડામાં અને બીજો વિક્રમના પેટમાં પાણી ભરીને રાજકુમારી આવી ગઈ હતી. એને આ બે નાગની વાત કાનોકાન સાંભળી ઉઠાડી નોકરાણી નેજા ઝટ બજારમાં 1.25 સેર કોષનું અધમણ થયું. તેલ અને લોઢાનું બકડિયું એના વાનામાં લઈ ગયા. મંગાવેલી સામગ્રી હાજર કરે છે કે આ વાત ખોટી હોય તો. અરર, મારા સ્વામીનાથને ઝેર કોષનું પાવો અને એ મરી જાય તો હું મહાભાગની માટે પ્રથમ તો રાફડા મહિલા નાગનું છે. તાપ કરીને કડામાં ગ્રુપનું તેલ ઊભું કર્યું. બે જણે ઉપાડી રાફડામાં રેડ્યો તો શું પુકારા કરતો નાગ દોટ દઈને બહાર આવ્યો અને સોનાનું ઢીમ થઈને ડળી પડ્યો. રાફડો ખોદવા દે ત્યાં તો એકરું બે જરૂર ત્રણ જરૂર ચાર એમ સાત પેપરના સ્વરૂપ ઉઘાડે તો અંદર છલોછલ સોના મહોરો. રાફડા ઉપર ધૂળ વાળી દીધી. 1.25 સેર ઝેર કોષનું વાટ્યું રાજાના મોઢામાં ધાર કરીને રાજા ગોરી ધીરે ધીરે ટોવા લાગી. જ્યાં પાસે રસ પેટમાં ગયો ત્યાં તો મૂંઝાતો સિંધુરિયોના દોટ કાઢીને બહાર નીકળી પડ્યો અને એ જ ઘડીએ એના ત્રણ કટકા થઈ ગયા. દૂધ લઈને રાજકુમારી ટોયલીએ ટોયલીએ વિક્રમના મોંમાં ટોહવા માંડી. ઘટક ઘટક જેમ દૂધ પેટમાં ઉતરવા લાગ્યું તેમ હાથમાં જોર લાવ્યું. 32 કોઠી દીવા થઈ ગયા. આળસ મરડીને વિક્રમ બેઠા થયા. બેઠા થઈને જુએ ત્યાં તો થડકી ગયા. અરે હે રાજકુમારી, આ શું કર્યું? સિંદુરિયા નાગના ત્રણ કટકા શી રીતે? કોણે માર્યું રાજકુંવરી? હતો માંડીને વાત કહી દેખાડી. અરર, તમે મને મહાપાપ કર્મ કર્યા છે. મારે આજે બેઠેલાની તમે હત્યા કરી. નાગના કટકા વિક્રમને પોતાની ઢાળના ભંડારિયામાં મેલી દીધા. કેટલાય દિવસથી રાજાના ધોયા ન હતા, કાળી મસ થઈ ગઈ છે. હે સતી, મારે વાવમાં સ્નાન કરવું છે. પધારો સ્વામીનાથ, હું મારે હાથે તમને છોડીને નવડાવું. વાવમાં જાય ત્યાં તો આહાહા, આ રોવે છે કોણ? રેશમ જેવા સુવાળા ને પાણી ધડકતા મોવાળા મોકળા મેલેલા.
ગુલાબના ફૂલડા જેવી આંખો, સુધી ગયેલા આભૂષણથી વેરી નાખેલ અને ચોથા રોવે છે કે હે મારા ભરથાર, હે સ્વામિનારાયણ. વિક્રમ પૂછે છે કે તમે કોણ છો? વાવના પાણીમાં ઊભા ઊભા તમે કેમ રડો છો? રાજા, હું પાતાળ લોકની નાગ પદમણી, સુવાવના પાણીમાં અમારી મોલાદ છે. મારા સ્વામી સિંધુરિયા નાગ, એને કોઈએ મારી નાખ્યા છે. હાય હાય, હે સુંદરી, તમારા ધણીને મારનાર તો અમે જ છીએ. આ જુઓ એના કટકા. ઓહોહો, હવે ચિંતા નહીં, મારા સ્વામીના કટકાને હું સજીવન કરીશ. એમ કહીને પદમણી પાણીમાં ડૂબાઈ મારી પલમ પાછી આવી, હાથમાં અમૃતનો કળશ. ત્રણે કટકા સંધાણીને પદમણીએ ગોઠવ્યા. પછી અમે છાંટ્યો 1, 2 ને 3 અજડી છાંટી, ત્યાં ઝડપ દેતો સુપડા જેવી ફીણ ડોલાવતો મહાફણીધર સજીવન થયું. નાગને માનવીની ભાષા ઉપજી. હે અસ્ત્રી, હું ઘણો પાપી, આ રાજાએ મને દાવાનળમાંથી ઉગાર્યો, પોતાના પેટમાં પેસવા દીધો. હા હા હા, કેવી શીતળ એનું પેટ, પણ મેં પાપીએ બહાર નીકળવા ના પાડી અને હું ન મારું માટે એણે અફીણ છોડ્યું કે હે વિક્રમ, માગ માગું માગ. એટલું જ નહીં, હે નાગદેવતા, એક બ્રાહ્મણનો છોકરો ચોરીમાં મળ્યો છે, મારે માથે એની હત્યા ચડે છે. બે ટીપા શું આખો કળશ લઈ જાને અમૃત તો. કળશ ઉપાડી અને રાણીને સાથે લઈ રાજા વિક્રમ ચાલી પડ્યા. અરે હે ભાઈ, જાગો છો કે સૂતા? જાગીએ છીએ. જે રાજા 6-6 મહિનાથી જાગે છે, આંખનો મટકું એ પણ નથી માર્યું. 1, 2 ને 3 અંકની અમીથી છાંટતા જ આળસ મવડીને બ્રાહ્મણનો દીકરો ઊભો થયો કે હું હારી ને વિક્રમ જીતી ગયો. તો મિત્રો, તમને માહિતી આ કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને અમારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય માં સરસ્વતી જરૂરથી લખી દેજો, જેથી સરસ્વતી માના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.